નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે ફરી એકવાર આજના તાજા અને બ્રેકિંગ નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો મિત્રો, ગુજરાત તરફ આવી રહેલી વરસાદની સિસ્ટમ વધારે નજીક આવતી જોવા મળી. આપણે મિત્રો દેખાડી દઈએ તો ખાસ કરીને જે બંગાળની ખાડીમાં અત્યારે ફેંગલ વાવાઝોડું મચાવી રહ્યું છે તબાહી, તેના વચ્ચે અત્યારે મિત્રો જે છે તે આ વાવાઝોડાની સિસ્ટમ મધ્ય ભારત સુધીના વિસ્તારો સુધી કવર થઈ ગઈ છે, જેને લઈને હવે મિત્રો ગુજરાત ઉપર માવઠાઓની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. આપણે મિત્રો જણાવી દઈએ કે બંગાળની ખાડીની અંદર જે વરસાદની સિસ્ટમ હતી તે આગામી 2 અને 3 ડિસેમ્બરની આસપાસ જોઈ શકો કે અરબ સાગર તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતના ભાગો થઈ જાય સાવધાન. આગામી 10થી 12 દિવસ જે છે તે મિત્રો કપરા રહી શકે. મિત્રો નમસ્કાર, આપનું સ્વાગત છે આ વિડીયોની અંદર. મિત્રો આપણે શરૂઆત કરી દઈએ હવે આ વિડીયોની. તેની અંદર મિત્રો તમને જણાવી દઉં કે આ વિડીયોમાં આપણે શું શું વાત કરવાની છે. શરૂઆત મિત્રો કરીએ તો પહેલા નંબર ઉપર મિત્રો આપણે વાત કરવાની છે ફેંગલ વાવાઝોડા વિશે, જે મિત્રો તમે જોઈ શકો કે અત્યારે આ બંગાળની ખાડીમાં મચાવી રહ્યું છે તબાહી, તેના વિશે ફેંગલ વાવાઝોડા વિશે વાત કરીશું. તેની અંદર હું તમને જણાવીશ કે આ વાવાઝોડું અત્યારે કઈ પરિસ્થિતિ ઉપર રહેલું છે, આગામી 2-3 દિવસની અંદર આ વાવાઝોડું કઈ દિશાઓ તરફ આગળ વધશે અને કયા કયા ભાગોમાં નુકસાન કરશે, સાથે જ આ વાવાઝોડાની અસરના ભાગના રૂપે ગુજરાતના કોઈ વિસ્તારોમાં નુકસાન થશે કે નહીં તેના વિશે પણ વાત કરવાની છે. ત્યારબાદ મિત્રો બીજા નંબર ઉપર મિત્રો આપણે વાત કરીશું તો ગુજરાતમાં આવનારા દિવસોમાં માવઠાઓની તીવ્રતા વધશે, કારણ કે જોઈ શકો કે આ વાવાઝોડાની સિસ્ટમોને કારણે આગામી 1 અને 2 ડિસેમ્બરની આસપાસ વરસાદની સિસ્ટમો ગુજરાતના ભાગો તરફ લગાતાર આગળ વધતી દેખાઈ રહી છે. તો આ વાવાઝોડાને કારણે 50% ભારતમાં વરસાદ આવવાના છે, માવઠાઓ આવવાના છે તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાતમાં પણ આવી શકે તેવા મોટા એંધાણો દેખાઈ રહ્યા છે, તેને લઈને સિસ્ટમો પણ બનતી દેખાઈ રહી છે. બીજા નંબર ઉપર હવામાનના જાણકારો છે પરેશભાઈ ગોસ્વામી, તેના તરફથી આગાહીઓ પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે, તો તેના વિશે પણ વિસ્તારથી આપણે જાણવાનું છે આ વિડીયોની અંદર. તો મિત્રો એક પછી એક ક્રમશઃ વાત કરવાની છે. તમને જણાવી દઈએ કે મિત્રો આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનશે, તો વિડીયોને અંત સુધી ચોક્કસપણે જોતા રહેજો, કારણ કે આ વિડીયાથી તમને જે છે તે આખા દિવસનું હવામાન જાણવા મળી જશે. તમારે અન્ય કોઈ બીજો વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો હવે સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ વાવાઝોડા વિશે કે વાવાઝોડું ફેંગલ અત્યારે કેવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો ફેંગલ વાવાઝોડું જે છે તેને લઈને આપણે અત્યારે એક નવી અપડેટ સામે આવી છે, તેના વિશે તમને જણાવી દઈએ કે જોઈ શકો 28 તારીખે આસપાસ આ ફેંગલ નામનું વાવાઝોડું ભારતની અંદર દક્ષિણીય ભારતના વિસ્તારોમાં ત્રાટકતું દેખાઈ રહ્યું છે. આ વાવાઝોડાને લઈને સૌથી વધારે અસર જે છે તે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં થવાની છે, જેમાં તમને મિત્રો દેખાડી દઈએ તો જોઈ શકો બેંગ્લોર, ચેન્નઈ, તમિલનાડુના વિસ્તારો, આંધ્રપ્રદેશ, વિશાખાપટ્ટનમ, ઓડિશા, હૈદરાબાદ, કર્ણાટક અને કેરળ, આ દરેક રાજ્યોની અંદર જે છે તે વધારે નુકસાન જવાની ભીતિ અત્યારે સેવાઈ રહી છે, કારણ કે આ વાવાઝોડું એકદમ દક્ષિણીય ભારતના દરિયાકાંઠે ત્રાટકી રહ્યું છે, જેને લઈને મિત્રો વરસાદની સિસ્ટમો વિશે જોઈ લઈએ તો મિત્રો આપ જોઈ શકો કે 28થી 29 તારીખની આસપાસ આ ખૂંખાર બની રહેલા વાવાઝોડાને લઈને દક્ષિણીય ભારત જે છે તે મિત્રો અતિ ભારે વરસાદના ઝપેટામાં આવી જવાનું છે. આપ જોઈ શકો મિત્રો કે કેટલી ખતરનાક વરસાદની સિસ્ટમો અહીંયા દક્ષિણીય ભારતના ભાગોની અંદર મંડરાઈ રહી છે, તેને લઈને મિત્રો જોઈ શકો. બાકી મિત્રો 30 તારીખ આસપાસ જે છે તે આ વરસાદની સિસ્ટમો આગળ તરફ પણ ફેલાવાની શરૂઆત થતી દેખાઈ રહી છે. પરંતુ ટૂંકમાં મિત્રો તમને આ વાવાઝોડા વિશે અપડેટ આપી દઉં તો 28 નવેમ્બરના રોજ આ વાવાઝોડાની શરૂઆત સવારથી જ થઈ ગઈ છે અને તે વાવાઝોડું આગામી 2 થી લઈને 3 તારીખ આસપાસ જે છે તે મિત્રો મંડરાતું દેખાઈ રહ્યું છે. એટલે કે ટૂંકમાં 6 થી 7 દિવસ સુધી બંગાળની ખાડીમાં આ વાવાઝોડાની તીવ્ર અસર નોંધાવાની છે અને 2 તારીખ બાદ મિત્રો આ વાવાઝોડું જે છે તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જતું દેખાઈ રહ્યું છે અને 2 તારીખ બાદ આ વાવાઝોડાની વરસાદમાં સિસ્ટમમાં ફેરવાઈને ભારતની અંદર આગળ વધતું દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર ટૂંકમાં જે છે ત્યાં વાવાઝોડાનું નુકસાન 2 તારીખ સુધી જોવા મળશે અને 2 તારીખ બાદ આ વાવાઝોડું જે છે તે વરસાદની સિસ્ટમોમાં ફેરવાઈ જશે અને આગળ વધશે, જેનાથી ગુજરાત સુધીના ભાગોમાં 2 તારીખ બાદ જે છે તે માવઠાઓની તીવ્રતા અત્યારે હાલ દેખાઈ રહી છે અને તીવ્ર તીવ્રતા દેખાઈ રહી છે. કારણ કે 2 થી 3 તારીખ આસપાસ આપણે જોઈએ તો આ વરસાદની સિસ્ટમ જોઈ શકો કે 50% ભારતમાં ફેલાયેલી દેખાઈ રહી છે. જેમાં રાજ્યો વિશે વાત કરીએ તો નીચેથી શરૂઆત કરીએ તો તમિલનાડુથી લઈને કર્ણાટક, કેરળ, ઓડિશા, આંધ્રપ્રદેશ, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશાના વિસ્તારો, ઉપર જોઈએ તો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત, આ દરેકે દરેક રાજ્યોની અંદર પૂરેપૂરા માવઠાઓની શક્યતા છે 2 તારીખ બાદ, એટલે કે 2 ડિસેમ્બર બાદ ગુજરાતના ભાગો સુધી મિત્રો જોઈ શકો કે આ વાદળો અને માવઠાઓની સિસ્ટમ પહોંચતી જોવા મળી રહી છે અને ભવિષ્યમાં તે સિસ્ટમ આગળ વધશે તો તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર કાળો કહેર અને માવઠાઓના રાઉન્ડો જોવા મળી શકે. બીજી મિત્રો એક તમને માહિતી આપવાની છે કે એક બીજું મોટું વાવાઝોડું અરબ સાગરમાં પણ આવતું દેખાઈ રહ્યું છે. અત્યારે તમને જો કે દેખાડી દઈએ મિત્રો, ખાસ જોઈ શકો કે 29 તારીખે અહીંયા હિન્દ મહાસાગરની અંદર આ જે સિસ્ટમ બની રહી છે તેને લઈને 31થી લઈને 1 ડિસેમ્બર આસપાસ મિત્રો આ વરસાદની થોડી થોડી સિસ્ટમો બનતી દેખાઈ રહી છે વાવાઝોડાની. આપ જોઈ શકો મિત્રો આ અરબ સાગરનો વિસ્તાર છે અને એકદમ મિત્રો જે કર્ણાટક અને કેરળની બોર્ડરના વિસ્તારો છે ત્યાં મિત્રો આ વાવાઝોડું ઉદ્ભવી રહ્યું છે. ખાસ કરીને અરબ સાગરની અંદર 2 અને 3 તારીખ આસપાસ મિત્રો આ વાવાઝોડું થોડુંક આગળ વધતું પણ દેખાઈ રહ્યું છે. જો કે મિત્રો તમને દેખાડી દઉં અહીંયા વરસાદની સિસ્ટમો તો અરબ સાગરમાં 3થી લઈને 4 ડિસેમ્બર આસપાસ જોઈ શકો કે આ એક વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે અરબ સાગરની અંદર. તો મિત્રો જો આ વાવાઝોડું તીવ્ર બનશે તો અરબ સાગરમાં જ્યારે જ્યારે વાવાઝોડા સર્જાય છે ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્રમાં સૌથી વધારે નુકસાન થાય છે. તો મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાગોમાં તીવ્ર નુકસાન થઈ શકે આગામી સમયમાં જો આ વાવાઝોડું વધારે ખૂંખાર બનશે તો. અને મિત્રો આપને જણાવી દઈએ કે આ વાવાઝોડું પણ નહીં બને તો પણ મિત્રો આ બંગાળની ખાડીમાં અસર થાય ત્યારે ગુજરાતમાં થોડુંક ઓછું નુકસાન થાય છે, પરંતુ અરબ સાગરમાં જ્યારે જ્યારે સિસ્ટમો બને છે ત્યારે તેની સીધી અસર ગુજરાતમાં થાય છે અને અરબ સાગરની અંદર 3થી 4 તારીખ આસપાસ આપ મિત્રો જોઈ શકો કે આ ખૂંખાર વરસાદીય સિસ્ટમો બની રહી છે, જેને લઈને ખાસ ગુજરાતમાં આગામી દિવસોની અંદર જોરદાર માવઠાઓ બની શકે. ત્યારબાદ મિત્રો હવે આપણે માવઠાઓ વિશે પ્રોપર વાત કરી લઈએ કે ગુજરાતના કયા કયા ભાગોની અંદર માવઠાઓ દેખાઈ રહ્યા છે. મિત્રો આ માહિતી આપણે વાદળોના આધારે મેળવવાની છે કે વાદળોના આધારે આપણે હવે જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર તીવ્ર માવઠાઓ દેખાઈ રહ્યા છે, કારણ કે જ્યારે જ્યારે આ ઊંચા વાદળો બને છે ત્યારે માવઠાઓની શક્યતા વધી જતી હોય છે. હવે મિત્રો ક્રમશઃ વાત કરીએ ગુજરાતમાં સૌથી પહેલા સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લામાં મિત્રો જોઈ લે તો જોઈ શકો કે રાજકોટ જિલ્લાની અંદર ચોટીલા, થાનગઢ બોર્ડરના વિસ્તારો, શાપર, વેરાવળ, કાલાવાડ, જસદણ, ગોંડલ લાગુના વિસ્તારો, નીચે જોઈએ તો જેતપુર, ઉપલેટા અને ધોરાજી સુધીના ભાગોની અંદર રાજકોટ આસપાસના વિસ્તારોમાં અતિ ભારે જે છે તે વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને મધ્યમથી હળવા વરસાદો જોવા મળી શકે. તેની સિવાય મિત્રો બોટાદ જિલ્લા તરફ આગળ વધીએ તો બોટાદ જિલ્લાની અંદર પણ બરવાળા, બાણગઢ, રાણપુર, ધંધુકા, ગઢડા અને બોટાદ સહિતના ભાગોની અંદર મિત્રો અતિ ભારે તીવ્ર મેઘતાંડવ થતું હોય તેવું દેખાઈ રહ્યું છે, જેને લઈને મધ્યમથી હળવા ઝાપટાઓ આપણને જોવા મળી શકે, કારણ કે વાદળોનો ફેલાવો ઘમઘોર કાળા ડિબાંગ સાથે આગળ વધી રહ્યા છે વાદળો. નીચે ભાવનગર જિલ્લાની અંદર મિત્રો માહિતી મેળવી લઈએ તો ભાવનગર જિલ્લામાં પણ તમે જોઈ શકો ખાસ ભાવનગર, શિહોર, વલભીપુર, પાલીતાણા, ગારિયાધાર, તળાજા, જેસર પંથક અને ભાલ પંથક આસપાસના વિસ્તારોની અંદર મધ્યમથી હળવા વરસાદો પડતા હોય તેવું મિત્રો અત્યારે આગોતરું એંધાણ અહીંયા દેખાઈ રહ્યું છે, કારણ કે કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો લગાતાર ને લગાતાર વધી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ત્યાંથી આગળ વધીએ અમરેલી જિલ્લાની માહિતી મેળવી લઈએ તો અમરેલી જિલ્લામાં પણ તમે જોઈ શકો બાબરાથી લઈને લાઠી, દામનગર, ઢસા, ચિત્તલ, દેરડી, કુંકાવાવ, વાડિયા, અમરેલી લાગુના વિસ્તારો, જાત્રોડાના વિસ્તારો, નીચે આવીએ તો વાઘાણિયા, દેવરાજિયા, બગસરા, લુંઘાણિયા, છલાળા, ધારી લાગુના વિસ્તારો, દુધાળા અને સાવરકુંડલા સહિતના જેટલા ખાંભા લાગુ અને સાવરકુંડલાના વિસ્તારો છે, તો અમરેલી જિલ્લામાં આ દરેકે દરેક તાલુકાઓની અંદર મધ્યમથી હળવા માવઠાઓનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જુનાગઢ જિલ્લા તરફ આગળ વધીએ તો જુનાગઢ જિલ્લાની અંદર પણ ખાસ કરીને મુલિયાસા અને મેંદરડાના વિસ્તારો, વંથાળી, માણાવદર, જુનેજ, બિલખા, સાસણગીર અને જંગલ સહિતના ભાગો છે, ત્યાં મિત્રો જુનાગઢ જિલ્લામાં પણ મધ્યમથી હળવા ઝાપટા અને માવઠાઓ પડવાની આગાહી છે. ત્યારબાદ ગીર સોમનાથ જિલ્લામાં જોઈએ તો ગીર સોમનાથ જિલ્લામાં મહુવા બોર્ડરથી લઈને રાજુલા બોર્ડર, લીલિયા બોર્ડર, તુલસીશ્યામ, વેરાવળ અને માંગરોળ સુધીના ભાગો સુધી જશે તે મધ્યમથી હળવા ઝાપટાઓનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પોરબંદર અને દ્વારકા તરફ આગળ વધીએ તો પોરબંદર અને દ્વારકામાં તો મિત્રો જોઈ શકો કે ગમઘોર કાળા ડિબાંગ વાદળોનો ફેલાવો થઈ રહ્યો છે, જેને લઈને પોરબંદર, કદાચ, કેશોદ, માંગરોળ, ભાણવડ, ખંભાળિયા, ભાટિયા, ઓખા અને દ્વારકા આ પંથકોની અંદર જે છે તે મિત્રો તારીખ 1 ડિસેમ્બર બાદ માવઠાઓ પડવાની શક્યતા વધારે મજબૂત દેખાઈ રહી છે. જામનગર તરફ આગળ વધીએ તો જામનગર અને મોરબીની અંદર જામનગર, કાલાવાડ, લાલપુર, ધરોલ, સાવડી, વાંકાનેર, મોરબી, જાત્રોડા, ધાંગધ્રાના વિસ્તારો, હાલવડના વિસ્તારો અને સુરેન્દ્રનગર સુધીના ભાગો સુધી જે છે તે મધ્યમથી હળવા ઝાપટાઓ અને માવઠાઓ જોવા મળી શકે, કારણ કે વરસાદીય સિસ્ટમો વધારે મજબૂત બનતી દેખાઈ રહી છે. કચ્છ જિલ્લા વિશે વાત કરીએ તો કચ્છ જિલ્લાની અંદર પણ સમગ્ર તાલુકાઓની અંદર મિત્રો જે છે તે કાળા ડિબાંગ વાદળોના ફેલાવાને કારણે 1 ડિસેમ્બર બાદ ભારે વરસાદની સિસ્ટમો બની શકે. વાત કરીએ દક્ષિણી ગુજરાત વિશે તો દક્ષિણ ગુજરાતમાં પણ જોઈ શકો વડોદરા, બોડેલી, ચાંપાનેર, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, બોરસદ, ભરૂચના વિસ્તારો, તારાપુરના વિસ્તારો. નીચે વધારે આવે તો મિત્રો જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા, રાજપીપળા સહિતના ભાગો, સુરત, વ્યારા, ભરૂચ, બારડોલી, વલસાડ અને વાપી અને આહવા ડાંગ. આ મિત્રો ડાંગથી લઈને વાપીથી લઈને ઉપર છેક વડોદરા સુધી આ દરેકે દરેક દક્ષિણ ગુજરાતનો જે પણ પટ્ટો છે ત્યાં મધ્યમથી હળવા વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં વરસાદ અને માવઠાઓનું જોર બની શકે આવનારા દિવસોમાં. મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો આપ જોઈ શકો કે ખાસ દાહોદના વિસ્તારો, તેની સાથે સાથે ગોધરા, મહીસાગર, ખેડા, પંચમહાલ, અરવલ્લી, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ અને આસપાસના મિત્રો જે કપડવંજની વિરમગામ, ગાંધીનગરના વિસ્તારો છે, તો આ દરેકે દરેક તાલુકાઓની અંદર જેટલા પણ ગામડાઓ આવે છે તો આ દરેકે દરેક ભાગોની અંદર મધ્યમથી હળવા માવઠાઓ જોવા મળી શકે. ઉત્તર ગુજરાતના પણ ચાર મુખ્ય જિલ્લાઓ છે, જેમ કે મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ. આ દરેકે દરેક જિલ્લાઓની અંદર પણ મધ્યમથી હળવા વાદળોનું જોર બની રહ્યું છે, જેને લઈને આ વિસ્તારોમાં અતિ ભારેથી લઈને મધ્યમ કક્ષાના ઝાપટાઓ અને માવઠાઓ જોવા મળે આપણને તેવી મિત્રો અત્યારે હાલ આગોતરું એંધાણ છે અને આગાહી છે. બાકી મિત્રો હાલ આજના હવામાન સમાચારમાં આપણે દરેકે દરેક માવઠા અને વાવાઝોડાને લઈને માહિતી મેળવી લીધી. વિડીયો પસંદ આવે વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારા વિડીયોમાં મિત્રો મળીશું ત્યારે ડિટેલમાં માહિતી મેળવીશું, કારણ કે આ વાવાઝોડાની દિશા લગાતાર ફરી રહી છે. આગામી વિડીયોની અંદર આપણે નવી દિશાઓ વિશે વાત કરીશું અને માવઠાઓની સિસ્ટમો વિશે વાત કરીશું. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.